અલથાણના ભટાર વિસ્તારમાં નિર્માણાધીન સિટી બસ ડેપોના સ્લેબ ટેકા પ્લેટ સાથે તૂટી પડવા પામ્યો હતો, જેથી કામ કરી રહેલા બે શ્રમિકો દબાઈ જતા ઇજાગ્રસ્ત થયા છે. જેથી કામ કરતા અન્ય શ્રમિકોને તાત્કાલિક દબાયેલા શ્રમિકોને બહાર કાઢીને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડ્યા છે. સમગ્ર ઘટનાની જાણ થતાં જ પાલિકાના અધિકારીઓ ઘટના સ્થળે દોડી જવા પામ્યા છે. અલથાણ ભટાર વિસ્તારના સુરત મનપા દ્વારા ટીપી નંબર અઠ્યાવીસના ફાઇનલ પ્લોટ નંબર એકસો સત્તાવન પર સિટી બસ સ્ટોપ ટર્મિનલ અને વર્કશોપ બનાવવાનું કામ ચાલી રહ્યું છે. એલ પટેલ દ્વારા સમગ્ર કોન્ટ્રાક્ટ રાખવામાં આવ્યો છે. છેલ્લા ઘણા સમયથી ચાલતા બાંધકામમાં આજે સ્લેબ ભરવાના ટેકા પ્લેટ સહિતનો સામાન પડતા બે શ્રમિકોને ઈજા પહોંચી હતી. સાંજના સમયે ટેકા પ્લેટ સાથેનો સ્લેબ તૂટી પડ્યો હતો. એ વખતે બે શ્રમિકો દટાઈ જવા પામ્યા હતા, જેથી તાત્કાલિક સ્થાનિકો અને શ્રમિકોને બચાવ કાર્ય કર્યું હતું.
મારું નામ રાકેશ રાજેન્દ્ર વાઘમારે છે. હું સુરત શહેર શિવસેના પ્રમુખ છું.
રાકેશભાઈ, હાલ શું ઘટના બની છે? અને કઈ
હાલ આપણે જોઈ રહ્યા છે કે સોમ સર્કલ પાસે જે સુરતના સ્માર્ટ સિટી કહેવાતા એવા બીઆરટીએસ બસ જે ટર્મિનલ સુરતમાં જે સ્માર્ટ સિટી કહીને બનાવી રહ્યા છે, તો એ આજે ધરાશાયી થઈ ગયું છે. એનું જે સ્લેબ છે એ સ્લેબ ધરાશાયી થઈ ગયું છે. હવે જોવાનું એ છે કે જે મ્યુનિસિપલ સરકાર છે, જે સરકાર હવે આ રીતનું જે સ્માર્ટ સિટીમાં જે ડેવલપમેન્ટ કરતા હો, જે ટર્મિનલ બસ સ્ટોપ બનાવતા હોય છે, એમાં ઘણું બધું ભ્રષ્ટાચાર એ લોકોનું ઉજાગર થાય છે. જે રીતે તમે જોઈ શકો છો કે આજ જે કોન્ટ્રાક્ટરો છે એ કોન્ટ્રાક્ટરોને સુડા આવાસ મ્યુનિસિપલના ઘણા ઘણા જાત જાતના કોન્ટ્રાક્ટ મળતા હોય છે. જે આની અંદર આવી રીતના મટીરિયલ યુઝ કરતા હો ને આવી રીતના ભ્રષ્ટાચાર કરતો હો તો એ ખરેખર આ ખોટું છે. ને આજે તમે જોઈ શકો છો કે જે સ્લેબ ધરાશાયી થઈ ગયો છે એની અંદર ચાલીસથી પચાસ જેટલા મજૂર લોકો કામ કરતા હતા, જેની અંદરથી અત્યાર સુધી કે કોઈની જાનહાની નથી થઈ, પણ કદાચ આ જે સ્લેબ જે છે એ આખું તમે બહાર આવશે તો કદાચ એની અંદરથી કોઈની જાનહાની થવાની સંભાવના છે.
તે શું લાગે છે, આનામાં કેટલો અધિકારીઓની કેટલી મિલીભગત દેખાય છે આનામાં?
મિલીભગત અધિકારીની જો તમે સ્માર્ટ સિટી કહો છો, સ્માર્ટ સિટી બનાવવાનું કહો છો, હવે તમે જે આનું જ બીઆરટીએસ બસ જે ટર્મિનલ બને છે સુરતનું સ્માર્ટ સ્માર્ટ સિટી, હવે એની અંદર અઢાર મહિનાનો એ લોકોએ ઉલ્લેખ કર્યું છે કે અઢાર મહિનાની અંદર અમે ડેવલપમેન્ટ કરી આપીશું, જેમાં આ બોર્ડ પર એમને બે હજાર ઓગણીસની જે તારીખ છે એ મારેલી છે. તે છ જોતાં તમે આજે જુઓ છો કે બે હજાર એકવીસ આવી ગયું છે, તો ક્યાં ગયા અઢાર મહિના? શું આ ખાલી તદ્દન ને તદ્દન ભ્રષ્ટાચાર કરવા માટે જ છે કે જે ઉપરી અધિકારીઓ છે એ લોકોને ગજવા ભરવા માટે જ છે, ખાલી પૈસા કમાવા માટે જ છે? ભ્રષ્ટ લોકો ભ્રષ્ટ એટલા બધા થઈ ગયા છે કે એ લોકોની ચામડી એટલી જાડી થઈ ગઈ છે ને કે એ લોકોને કંઈ ખબર નથી પડતી. હવે એમાં તમે જોઈ શકો છો કે જે ગરીબ લોકો છે એ ગરીબ લોકો ક્યાં જશે?
આગળના પગલાં આપણે એના વિરુદ્ધમાં કેવી રીતના રહેશે?
આગળના શિવસેનાની સ્ટાઇલ જ રહી છે. આજે જે જોઈ રહ્યા છે આપણે કે એની અંદર કોઈની જાનહાની નહીં થઈ, જાનહાની થતી હોત તો પછી આપણે ભ્રષ્ટાચારની સામે ઘણું મોટું આંદોલન કરીશું. એ શિવસેનાનું સ્ટાઇલ જ છે કે પહેલાં આવેદન નિવેદન ના માને તો એની પછી એનું કાર્ય પદ્ધતિ એ કામ કરશે.
જોકે આ અંગે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી નહોતી, પરંતુ સૂત્રોએ જણાવ્યું હતું કે ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને દુર્ઘટનાની જાણ થતાં જ પાલિકાના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આ અંગે વોર્ડ નંબર ઓગણત્રીસના કોર્પોરેટર અને ટીપી કમિટીના ચેરમેન કનુભાઈ પટેલે કહ્યું હતું કે આવી ઘટના બની હોવાની મને જાણ થઈ છે. ઘટના સ્થળે એક અધિકારી હતા, જેઓ પોતાની ગાડીમાં ઇજાગ્રસ્ત બંને શ્રમિકોને સારવાર માટે હોસ્પિટલ લઈ જવા પામ્યા છે. Azhar Qureshi, G twenty news.